સ્વાગત છે મિત્રો આપ સૌનું એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજે આપણે અમદાવાદના મેમનગર એરિયામાં આવેલ માનવ મંદિરની મુલાકાત લઈશું. આ મંદિર મેમનગર બસ સ્ટેન્ડથી માત્ર 5 મિનિટના અંતરે આવેલ છે. આ મંદિરે તમે આસાનીથી પહોંચી શકો છો કે પબ્લિક ટ્રાન્સપોર્ટ દ્વારા પણ પહોંચી શકો છો. તે હેલ્મેટ સર્કલથી પણ 5 મિનિટના અંતરે આવેલ છે. મિત્રો, આ મંદિરને kamal mandir તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર એ આશીર્વાદ ટ્રસ્ટ માનવ મંદિર દ્વારા સંચાલિત છે, જે મંદિર 1980માં શ્રી દેવેન્દ્ર વિજયજી મહારાજ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. આ મંદિર એ ગુલાબી કલરના કમળના આકાર પર શ્રી અંબેમાં બિરાજમાન છે. મિત્રો, આ ટ્રસ્ટ દ્વારા અમદાવાદ, મુંબઈ, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને ચિકાગો એટલે કે યુએસએ એમ થઈને ટોટલ 5 મંદિરો આવેલા છે. મિત્રો, આ મંદિરનો ગર્ભગૃહ છે, જે તમે વિડીયોમાં અત્યારે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, માતાજીના દર્શન કરી લઈએ. શ્રી અંબે માત કી જય. મિત્રો, આ ટ્રસ્ટ દ્વારા માનવ સેવાના અનેક કાર્યો કરવામાં આવે છે. આ મંદિર દ્વારા નવરાત્રિ, દશેરા જેવા અનેક તહેવારોની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. આ મંદિર એક વિશાળ જગ્યામાં આવેલું છે. મંદિરની બહારના પ્રાંગણમાં શ્રી શંકર ભગવાનની એક વિશાળ મૂર્તિ આવેલી છે, જે તમે અત્યારે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ મંદિરના જ પ્રાંગણમાં બીજા 2 મંદિરો આવેલા છે. એમાં એક મહાદેવજીનું મંદિર છે. શ્રી વિઘ્નહર્તા ગણપતિ ગજાનન ભગવાન કી જય. મિત્રો, આ મંદિરનો અંદરનો ભાગ છે, જે તમે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો. શ્રી કષ્ટભંજન સંકટ મોચન હનુમાન દાદા કી જય. શ્રી કષ્ટભંજન હનુમાન દાદા આપણા સૌના કષ્ટો દૂર કરે. તો મિત્રો, હવે આપણે મંદિરની મુલાકાત લઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ ગંગેશ્વરાય શિવ ગંગેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ મંદિરમાં નવરાત્રિના 9 દિવસમાં માતાજીને અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે અને મંદિરને પણ સુંદર રીતે ડેકોરેટ કરવામાં આવે છે. મિત્રો, જો તમે આ મંદિરની મુલાકાત ન લીધી હોય તો મુલાકાત અવશ્ય લેજો. આ મંદિરના દર્શનનો સમય સવારે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો છે. મિત્રો, મારી ચેનલ પર તમે મોટા મંદિરોની સાથે સાથે નાના મંદિરોની પણ ડિજિટલ મુલાકાત કરી શકો છો. આવા જ વિડીયોની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા વિડીયોની માહિતી નિરંતર મળતી રહે. તો મળીએ મિત્રો એક નવા વિડીયો સાથે.